હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જ છો? તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજનો વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં. તો વિડીયો આપણે અહીંયા સ્ટાર્ટ કરશું.
હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આજની રેસીપી સ્ટાર્ટ કરીએ. તો મેં અહીંયા 1 કપ જેટલું પાણી લઈ લીધું છે. એમાં 1 ટીસ્પૂન જેટલું લીંબુના ફૂલ, 3 ટેબલ સ્પૂન જેટલી ખાંડ, અડધા ટેબલ સ્પૂન જેટલું મીઠું, 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ. બધાને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. જ્યાં સુધી ખાંડ અને લીંબુના ફૂલ મેલ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરી લઈશું. ત્યારબાદ મેં અહીંયા 220 ગ્રામ જેટલો બેસન લીધો છે, તો એને આપણે સરખી રીતે છાળી લઈશું, જેથી તેમાં ગુટલી ના રહે. તો બધા બેસન આપણે સરખી રીતે છાળી લઈશું. હવે આપણે તેનું બેટર તૈયાર કરી લઈએ. તો બેટરમાં આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. તો આ પ્રકારનું બેટર થઈ ગયું છે. હવે આપણે તેને 10 મિનિટ માટે રેસ્ટ થવા મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણે ઢોકળિયાને ગેસની ફ્લેમ ઉપર મૂકી દઈએ. થોડીક વાર આપણે તેને ગરમ થવા દઈશું. હવે આપણું બેટર પણ તૈયાર થઈ ગયું છે. તો તેમાં 1 ટેબલ સ્પૂન જેટલો સોડા ખાર, ત્યારબાદ તેમાં થોડું પાણી એડ કરી અને મિક્સ કરી લઈશું. સોડા ખાર એડ કર્યા બાદ આપણે તેને 30 સેકન્ડ સુધી મિક્સ કરવાનું છે. હવે પ્લેટમાં થોડું ઓઇલ એડ કરી ત્યારબાદ આપણે તેમાં બેટર એડ કરી દઈશું. પ્લેટને આપણે 1થી 2 વાર ટેપ કરશું, જેથી કરીને એમાંથી બબલ નીકળી જાય. હવે આપણે તેને ઢોકળિયામાં એડ કરી દઈશું. તો ખમણને આપણે 20થી 25 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને બફાવા દઈશું. તમે જોઈ શકો છો કે આપણા ખમણ સરખી રીતે ફૂલી ગયા છે. હવે આપણે તેને બહાર કાઢી લઈએ. 10એક મિનિટ ઠરવા દઈશું. ત્યાર સુધીમાં આપણે તેનો વઘાર તૈયાર કરી લઈએ. તો તેલ, રાઈ, મરચાં, કઢી પત્તા, હિંગ, 1 કપ જેટલું પાણી, 1થી 2 ટેબલ સ્પૂન જેટલા ખાંડ, મીઠું બધાને આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ કોથમીર. હવે ઢોકળાને આપણે સાઈડમાંથી અલગ કરી અને કટ કરી લઈએ. તો સરખા એવા પીસીસમાં આપણે તેને કટ કરી લઈશું. ત્યારબાદ આપણે જે વઘાર બનાવેલો હતો તે તેની ઉપર આપણે તેને એડ કરી દઈશું.
હેલો યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી રેસિપી બની ગઈ છે. તો વિડીયો કેવો લાગ્યો છે? વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો અને નાયલોન ખમણ ગમ્યા હોય તો એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.